નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કૂતરાના બિસ્કિટના પાર્સલની આડમાં મુંબઈથી ગાંજો મગાવ્યો. ભાવનગરના પાંચ યુવકની ચારસો ને પંચોતેર ગ્રામ ગાંજા સાથે ધરપકડ, એક પોઈન્ટ પચાસ લાખ રોકડ સાથે મોબાઈલ જપ્ત. ભાવનગર નીલમબાગ પોલીસે બાતમીના આધારે દરોડો પાડી પાંચ યુવકને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપી પાસેથી ચારસો ને પંચોતેર ગ્રામ ગાંજો, રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ રોકડ અને પાંચ મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. આરોપીઓએ કૂતરાના બિસ્કીટના પાર્સલની આડમાં મુંબઈથી ગાંજો મંગાવ્યો હતો. પોલીસને મળેલી બાતમી મુજબ મુંબઈથી પાલતુ કૂતરાના બિસ્કીટના પાર્સલની આડમાં ગાંજો મંગાવવામાં આવ્યો હતો. આ પાર્સલ માયા ટ્રાવેલ્સની ઓફિસે પહોંચ્યું હતું. ઋતુરાજસિંહ ગોહિલ અને તેના મિત્ર રંજન પટેલને આ પાર્સલની જાણ હતી. પાર્સલ લેવા સમયે જય પટેલ, જીગર સિદ્ધપુરા અને અભિષેક માંગુકિયા પણ હાજર હતા. પોલીસે આરોપીઓને પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે પાર્સલમાં કૂતરાના બિસ્કીટ સાથે રોકડ અને ગાંજો હતો. અભિષેકના કબજામાંથી લીલા રંગની પ્લાસ્ટિકની બેગમાંથી ગાંજો, બિસ્કીટ, વજન કાંટા, ગાંજો ક્રશ કરવાની ડબ્બી અને રૂપિયા એક પોઈન્ટ એક લાખ પચાસ હજાર રોકડા મળી આવ્યા. એફએસએલ અધિકારીએ માદક પદાર્થની પુષ્ટિ કરી હતી. જપ્ત કરાયેલા ગાંજાનું વજન ચારસો ને પંચોતેર ગ્રામ છે, જેની કિંમત રૂપિયા ચાર હજાર સાતસો ને પચાસ આંકવામાં આવી છે. પોલીસે પાંચેય આરોપી પાસેથી આઈફોન, વનપ્લસ સહિતના મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. પોલીસે પાંચેય આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. આ ગાંજો મુંબઈના પાર્થ ભટ્ટ પાસેથી મગાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. હાલ ફરાર પાર્થ ભટ્ટને પકડવા માટે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. BOTAD Dastak news, L D Makwana, Botad.